દર્શક મિત્રો, આજે ઓગણીસ સપ્ટેમ્બરે ચૈતર વસાવાના લઈને સૌથી મોટો ખુલાસો થયો. આજે ચૈતર વસાવા આવશે બહાર. મિત્રો, હાઈકોર્ટે આપ્યો મોટો સૌથી ખુલાસો. દર્શક મિત્રો, તમને બધાને ખબર જ છે કે અઢી મહિના જેટલો સમય થઈ ગયો, પરંતુ જે ચૈતર વસાવા છે તેમને જામીન મળી રહ્યા નથી. તેમના જામીન કોઈને કોઈ કારણોસર ટાળવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજે ઓગણીસ સપ્ટેમ્બર છે અને આજે ઓગણીસ સપ્ટેમ્બરે ચૈતર વસાવાને લઈ સૌથી મોટા ખુલાસો થઈ ગયો છે. મિત્રો, ચૈતર વસાવા જે છે ડેડિયાપાડાના ધારાસભ્ય, કે જેમને મિત્રો સંજય વસાવા સાથેની બબાલને લઈ જેલમાં પૂરવામાં આવ્યા હતા અને અઢી મહિના જેટલો સમય થઈ ગયો, પરંતુ હજી સુધી તેઓ જેલમાં જ છે. મિત્રો, આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે તેમને હંગામી જામીન મળ્યા હતા, પરંતુ કાયમી જામીન મળી રહ્યા નથી. જે ચોમાસું સત્ર લઈને તેમને હંગામી જામીન મળી રહ્યા હતા, ત્યારે અગિયાર સપ્ટેમ્બરે તેમના કેસની સુનાવણી હતી, ત્યારે પણ તેમને મિત્રો કોઈને કોઈ કારણોસર તેમના જામીન ટાળવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હવે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવાને મિત્રો ક્યારે જામીન મળશે, તેમને કેમ જામીન મળી રહ્યા નથી, કેમ તેમને તારીખ ઉપર તારીખો આપવામાં આવી રહી છે. મિત્રો, તેમની નવરાત્રિ પણ હવે જેલમાં જવાની હોય એવું લાગી રહ્યું છે મિત્રો, કેમ કે અઢી મહિના ઉપર થવા આવી, પરંતુ હજી પણ તેમને જામીન મળી રહ્યા નથી. મિત્રો, આ વાતને લઈ તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.